હું તકલીફમાં હતું?
મારી ગાદી ખસી ગઈ હતી અને પગમાં દુખાવો, અહીંથી ઘૂંટી તક દુખાવો, છેલ્લી આંગળી તલકનું અને પાછળની ગોઠણની પાછળ. ચાલવામાં ઊભો ન રહી શકું, ખાલી 2 મિનિટ ઊભો રહી શકું અને વાંકો વાંકો આમ રહું અને આ બાજુ ઝૂકી ગયેલું આમ.
શરીર આમ ત્રાહું આમ વચ્ચેથી બહાર નીકળી ગયું હતું ને?
આમ ઝૂકી ગયેલું, હા, ઝૂકી ગયેલું.
એવું કેમ કરતા થયું હતું?
હવે ખબર નહોતી રહી કે હું થઈ ગયું.
ખબર રહી કે નહોતી રહી?
ધીમે ધીમે દર્દ હતું, બહાર બધી દવા લીધી.
હા,
ધીમે ધીમે કાંઈ મેળ પડ્યો નહીં, કાંઈ મજા આવી નહીં.
MRI કરાવ્યો હતો ને આપણે?
MRI કર્યો, મેં તમને MRI બી દેખાડ્યો, એમાં મારી નસ દબાતી હતી, પછી 5 દબાતી હતી.
હા, પાંચમા પહેલા મણકાની વચ્ચેથી ગાદી ખસી અને એ બધી બહાર આવી ગઈ હતી, શરીર આખું આમ ત્રાહું ત્રાહું આગળ ઝૂકેલું.
હા, ત્રાહું થઈ ગયું હતું. હા, ત્રાહું થઈ ગયું હતું આખું. પછી મેં વિડીયો જોયો તમારો, તો વિડીયો જોતો તમે કીધું અહીંયા સારું થઈ જાય, એક વિઝિટ મારી જોઈએ.
હા,
પછી તમે મને એમ કીધેલું કે 3 જ વાર જો સારું લાગે તો આપણે આગળ વધશું, નહીં લાગે તો પછી તમારે ડાયરેક્ટ ઓપરેશન ફાઇનલ જ હતું.
વધારે તકલીફ હતી.
ઓપરેશનના 1.5 લાખ રૂપિયા કીધા હતા અને 30-35 હજારની દવા, એટલે 1.75 લાખ, 2 લાખ રૂપિયા કીધા હતા.
કઈ જ દીધું હતું એ કઈને પછી જ અહીંયા આવ્યા હતા ને?
પછી જ અહીંયા આવ્યા હતા. પછી હવે પાંચમી છઠ્ઠી વારમાં બહુ ફરક પડી ગયો.
અત્યારે હું કેમ છે?
અત્યારે એકદમ રેડી, આમ જો એકદમ સીધો.
હાલો ને એકવાર. પેલા કેમ હાલતા?
પહેલાં આમ હતો, આમ આ ઝૂકી ગયું હતું, આ અંદર ગયું હતું, આમ ઝૂકી ગયા, આમ હાલતો, આમ પહેલાં આમ હાલતો, હવે આમ.
હા, વચ્ચેથી એમ બહાર નીકળી ગયું હતું ને?